અન્ય સમાચારો તરફ આગળ વધીએ તો અંબાજી ખાતે યોજાયેલા ભાદરવી પૂનમના મહામેળામાં સેવા કેમ્પોમાં યોજાતા નાચગાનના કાર્યક્રમને લઈ અને વિવાદ સર્જાયો હતો. દાંતા ચોકડી ખાતે હારીજના સેવા કેમ્પમાં મહિલા કલાકારોના નાચગાનને કારણે ભક્તોમાં નારાજગી જોવા મળી. તો આ મુદ્દે જિલ્લા કલેક્ટરે સેવા કેમ્પોના પ્રતિનિધિઓને કઠોર ટકોર કરી હતી. તેમણે કહ્યું કે અંબાજી મહામેળામાં આવતા ભક્તોની ભાવનાને ધ્યાને રાખી મર્યાદિત અને સાંસ્કૃતિક ગીતોના કાર્યક્રમો યોજાવા જોઈએ. આજના સત્કાર સમારોહમાં કલેક્ટરે તમામ સેવા કેમ્પના આયોજકોને આગામી વર્ષે અશ્લીલ ગીતને બદલે ભજન, ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમો પર ધ્યાન આપવા માટે સૂચન કર્યું હતું.
છે એ મા જગદંબાનો છે, ખૂબ આધ્યાત્મિક કાર્યક્રમ છે. તો સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ વિવેક છે, એ વિવેક ચૂકાઈ ના જાય અને ક્યાંય મેળાને કે મંદિર ટ્રસ્ટને લાંછન ના લાગે એવું આપણાથી કોઈ કૃત્ય ના થાય, એની આવતા વર્ષે આપણે બધા મિત્રો તકેદારી રાખીશું.